જિમ્મેદાર ગ્રુપ યુવા ગ્રુપ તેમજ સમાજના ઘણા બધા ગ્રુપ તેમજ જે પણ સામાજિક અને સહકારી સંસ્થાઓ છે જે કોઈને પણ અમને પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે મદદ કરી છે ત્રીસ વર્ષનું શાસન હતું ત્રીસ વર્ષનું એક હતું શાસન અને વીસ વર્ષની વોટ બેંક બનાવેલી હોય અને એ શાસનને રિમૂ કરવું એ શાસનને પાળવું એ શાસન સામે વિજય મેળવવું કે નાનું કામ નહોતું પણ તમામ સમાજના તમામ મિત્રોએ તમામ સભાસદોએ આ માટે જે વ્યાજખોરી હતી અન્યાય જે થઈ રહ્યો હતો એને અન્યાય સામે ન્યાયનો વિજય થયો વ્યાજખોરી ડામવા માટે જે કંઈ અમે વાત કરેલી છે ઈન્શાલ્લા અમે વ્યાજખોરી ડામીશું અને જે કંઈ વાયદા કરેલા છે અમે ઈન્શાલ્લા એ પૂરા કરવામાં હવે હવે નાનો અને મોટો એક સરખા ત્રાજવે ચોલાશે હવે નાના મને મોટામાં ભેદ નહીં હોય અને જે કંઈ વાત કરી છે અમે ઇન્શાલ્લા અમે પૂરી કરીશું પૂરી કરવાની પૂરી પૂરી કોશિશ કરીશું સાથે સાથે હું તમામ બેંકના ખાતેદારો અને ડિપોઝિટર્સને એક એસ્યોરિટી આપવા માગું છું કે સમાજે સભાસદોએ જે જે ટીમને આજે વિજય અપાવ્યો છે એમાં ડૉક્ટર્સ છે એન્જિનિયર્સ છે પૂર્વ કોર્પોરેટ ચાલુ કોર્પોરેટર છે ચાર ત્રણ પૂર્વ ડિરેક્ટર છે યુનાઇટેડ ઇન્ડિયા ઇન્સ્યોરન્સના જનરલ મેને રિટાયર્ડ જનરલ મેનેજર છે એટલે જે ટીમ નવી આવી છે એ શિક્ષિત છે સમર્થ છે અને વેપારી પણ છે એટલે અમે સારી રીતે બેંક ચલાવી શકીશું ચાલી સારી રીતે બેંક ચાલશે અને આવનારા દિવસોમાં તમે જોશો કે બેંક નવા સોપાનો સર કરશે એટલે ફરીથી હું આપ સૌનો તમામ સભાસદ મિત્રોનો અમારા જિમ્મેદાર ગ્રુપ યુવા ગ્રુપ તેમજ સમાજની જે કંઈ સંસ્થાઓએ અમને મદદ કરી છે આ વિજય અપાવવામાં સમાજના જે કોઈ સપોર્ટરોએ અમને મદદ કરી છે એમનો તહે દિલથી દિલની ગહેરાઈઓથી શુક્રિયા અદા કરું છું અને ફરીથી એકવાર તમને સૌને હું એશ્યોરિટી આપું છું કે ઇન્શાલા અમે ખૂબ સારી રીતે બેન્કનું આયોજન કરીશું બેંક બેંકનો વહીવટ કરીશું અને આપ સૌની ઉમીદો પર ખરા ઉતરવાની પૂરેપૂરી કોશિશ કરીશું જાગો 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 મોલાસાની પબ્લિકને ઓલ ઇન્ડિયા રોડ લાઈન થી સરોજની મેને જગાડી કે પબ્લિક જાગી સરોવેને બેકનામ ના આપણી સસ્તા બેહી ગઈ ને એમનું ચોરો ને નહાળો ચોર કોઈ બી જોઈએ ના મોલાસા ગોમના અંદર કચો સાફ કરીને ભરો છે બિલકુલ કચો સાફ કરીને ભરો છે ને મોલાસાના મુસ્લિમ ગાજી જવાબ વિનંતી કરું છું આજ આજવી કે અમારાથી અમારી પરિવર્તન આવવાથી મોલાસાના મુસ્લિમ કોચી મોલાસાના વસ્તુનો ફાયદો થશે લોન ના અંદર ગાડીના અંદર છોડા ઓસ્ટ્રેલિયા લંડન જઈ એના અંદર બી જેટલી અમારે જલ્દીથી જલ્દી લોન થવાની શક્યતા કરી